નમસ્કાર મિત્રો, આ ઓડિયો એકાંતમાં સાંભળવા વિનંતી છે, કેમ કે આ ઓડિયોમાં અભદ્ર વાણીનો ભરપૂર ઉપયોગ કરવામાં આવ્યો છે. એક એવી મહિલા જે સૌમ્ય ચહેરા અને મીઠી ભાષાથી પહેલા મિત્રતા કરે છે, પછી પ્રેમનું નાટક અને અંતમાં ગંભીર આરોપ. સુનિતા દામા નામની આ મહિલાએ એક નહીં ત્રણ અલગ અલગ પ્રભાવશાળી લોકો ઉપર બળાત્કારની ફરિયાદ કરી છે. શું સત્યમાં પીડિતા છે કે લોકોની પ્રતિષ્ઠા બગાડવાનો ગેમ? આજે અમે ખુલાસો કરીશું સુનિતા દામાના ખોટા ખેલનો. આ એક ટેલિફોનિક ચર્ચા છે જેમાં સુનિતા દામા સામેવાળા ઇન્સાન સાથે બધા ખુલાસા કરે છે. અમારી અમુક મર્યાદા માટે સામેવાળા વ્યક્તિનો અવાજ મ્યુટ કર્યો છે. સુનિતા કેટલી સાડતેર છે કે સાચી ખોટી, કોમેન્ટમાં અમને જણાવવાનું ભૂલતા નહીં.
એટલે અત્યારે મને જોઈ લીધું કોઈનાથી વાત કરતા, એટલે એને એને કઈ કર્યું ને એવી સિસ્ટમ નાખી ને એવી એને. દાખલ થઈ ગયું ને બધું, એક પછી એક પોલીસ ઇન્કવાયરી એ દાખલ થાય છે, અંદરથી લીગલ વાળા એને મને લખી દે. જો એક વાત એક વાત કહું, મને ઉપર વાળો દસ્તક દીએ છે કે ઈ પીકી ચોદીનો ગેમ મારા ઉપર ઊંચી કરવાનો હે. કોર્ટમાં મને કોર્ટમાં મૂકવાનો નથી. મારામાં ધારાસભ્યથી માંડી, પોલીસથી માંડી, રાજકારણીથી માંડી, સરપંચથી માંડી પચીસ જણા હલવાયેલા છે. કેટલા? હવે બધા એને દસ દસ વીસ વીસ હજાર રૂપિયા દઈએ કે અમારા તમારું નામ નું આવવા જોઈએ, એના ભૂખા કાઢી નાખ, તો આપણે શું કરી લેવાનો? એને હું જીવની ગઈ તો એને હિંમત નથી એની. મને રસ્તે કપડાં ફાડીને મારા ઉપર આટલું બધું થયું તોય હું લડું છું કાકા. હે લાલા બાપા ઉપર એ વિશ્વાસ ન કર્યો. જો ધારે તો લાલા બાપા ઝાપટ નાખત ને, બીજા દિવસે સીન મારવા આવ્યા, એના મા બાપ અંદર ગયા તો આવીને સીન મારતો હતો અહીંયા એના સત્યાગ્રહ ઉપર. અને મને કીએ કીએ કે કોરા કાગળ તને દઉં છું ને હાલ તો આ બધામાં સહયોગ કરી દે, તો મેં ન કરી. લાલા બાપાએ કીધું તે કે એને અમદાવાદ સુધી લેવું છે. એટલે અમદાવાદ સુધી શું કામ લેવું હોય કે આ આ ખોટા કાગળ બનાવે, પોલો હાથ પગ જોડે, ઓન પાસે બે ત્રણ લાખ રૂપિયા લઈએ, પછી કીએ કે આને મને જોદાવા રાખવી છે, તું અમારું કંઈક સેટિંગ કરી દે. સમજી ગયા?
પહેલાં તો દીકરી ઉઠીને જે દાદાની સાથે વાત કરે છે એ દાદાની સાથે અભદ્ર શબ્દ વાપરે છે. તમે સાંભળ્યો મિત્રો? ના સાંભળ્યો તો ફરીથી રિપીટ કરીને સાંભળો. તો સાંભળો ઓડિયો.
એટલે ભરત મારો પર આક્ષેપ નાખે કે આ રાન છે, એવી છે, ભેગા ખાતા ભેગા ફરતા, સાત આઠ મહિને એને વાપરી, હવે હું એને શેની રાખું?
એટલે આવું બધી રમત હતી. તો લાલા બાપા હું કહે ખબર છે? એ કે ચોદીની આવતી નહીં હો મારી જગ્યા ઉપર પગ નો મૂકતી, તને સહી ન કરવી એ તો. તમે તો સહી આજે નહીં કરું ને કાલે નહીં કરું. ધ્રોલના જ્યારે જજ મારું સાંભળે છે ને અહીંયા ધ્રોલની પોલીસ મને સાંભળે છે, તો હું શું કામ કાગળ ઉપર સહી કરું? એ કોરા કાગળ ઉપર હું. એટલે મેં સહી ન કરી. એને હેમંતને હલવાવું હતું, લાંબા પાયે હાઈકોર્ટ સુધી એને ઘસેડવું હતું. ઓલી પાર્ટી પાસે ત્રણ ચાર લાખ માંગવા હતા. અને ઓલા ઓલા હાજી જેવું કરી અને એને મને ઘરમાં બે નાખે, સમજી ગયા? અહીંયાથી ભરત એ દીએ ને અહીંયાથી એમ તો એ દીએ. એટલે આપણે ક્યાં ચિત્રમાં આવ્યા નહીં. તો આ તો નુગરો બેસો જ નથી. હવે આને પકડ્યું હોય ભરતને. ભરતને કે કે તારા પૈસા એ બચે, તારો સમય એ બચે ને તારી બાયડી એ બચે ને તમે બધાય બચી જાઓ. આ બાઈ તને મૂકવાની નથી. કે એકની માં બધાની પત્તા ઠોકાય એના કરતા એકનો ઉલારો કરી નખાય તો ઓલો કીએ હાચી મારા ઉપર બધું કરવાની છે. ઈ કે રનના તને સાત વર્ષ જેલમાં એ ગલાવાની છે, હું એને ભેગો ફરતો, મને એને ખબર હે. અને ઓલા હું કીએ કે તારી મદદ મને હું મળશે? કે મારી મદદ આ કે મને તું આનાથી ફિટ કરી નાખ ને તું સાક્ષી પુરાવો બનને, તારામાં હું સાક્ષી પુરાવો બનું? તો ઓલો કહે કે એને મેં વાપરી, ઓલો કહે મેં વાપરી, ઓલો કે મારા ભેગી રખેડી ને એના ભેગી રખી, આને રૂપિયાના દાવ દાવપેગ માર્યા ને મારા ઉપર રૂપિયાના દાવપેગ માર્યા. વચમાં તો હું મૂડી વચ્ચે સોપારી થઈ ગઈ ને. એટલે આવો ચલચિત્ર ઊભું કરવાના હતા. એટલે મેં હેમંત ઉપર ફરિયાદ ઠોકી. ભલે પંદર જાપટું મારી, પણ હું સાચી હતી તો ભરપબલે છાપામાં ને ન્યૂઝ ચેનલમાં આવી ગયું ને. હવે જે ઠંડુ પડી ગયું છે ને એને ઉપાડવું પડશે. વરી વરી ધ્રોલમાં એને ફડફડ ફડફડ મહિના સુધી કાગરિયા જવા દેવા પડશે, તદે નુગરો ચૂપ દેવાનો હે. કારણ કે જે રીતનું મારો જેટલું જેટલું ઝડપી બધું હાલે છે ને એટલો એટલો આ નુગરો હેરાન કરે છે. જે વિચારી છે ને એ સતવચન થાય છે કાકા, તમારું ને મારું જે આપણે વિચારી છે. તો તમે મને જો તમે કોર્ટમાં રોકો ટોકો ને કેમ તું નો જાતી, માઈ ગયો કેસ તેલ પીવા ગયો તો નો ગઈ ને, તો એ પેલા મારા પેલા બેઠો હતો. ઓલી વકીલે કીધું બે કલાક હેરાન કરી કર્યું મને, તારી તારીખમાં એ ઉપર બેઠો હતો. તો કાકા એ મને સાચું કા કહી દઈએ છે? હું તો જોવા નહોતી ગઈ. બે બાજુ હાલે. હમ ઓલો એને પાંચસો રૂપિયા દઈ દઈએ ને વાપરવાના.
એ માણસો ઘરના એવા પેડાય કાકા, રોજ પાડવા માટે ને ગમે એની માં ઠોકી નાખે, ખાલી હાથ ફેરાય કરી લે. આ બહારની દુનિયા તો જો આપણામાં નથી, બાકી જેટલી બાયું કામ ઉતારે છે ને એટલો કોઈ ઉતારતો નથી. ધર્મ સોગન કહું છું, ભલે ને હું બાઈ છું. આજે આજે મગજનો જ ઉપયોગ કરે, બરોબર ને? હવે આખી ચૌદની ગણતરીમાં વળી ફોન ચાલુ છે. આ તું કર બેઠો ફીકીના ફોન, જો ફોન ચાલુ છે કાકા. હા, ચેક કરે છે ઓલા ફોનમાં, હું તમારા આમાં ફોનમાં વાત કરું. અને માનસિક બીમારી છે, તમે સમજો. મને એણે એમે ધમકી દીધી હતી, ભરતને પતાવી દઈશ, તમને ખબર છે? આ હરિજન છે બધે ભેગા થઈને ઢીબી નાખે બળવાન. એને મને પંદર વીસ જાપતું મારી ને હું આ ઓફિસમાં કપડાં પહેર્યા ને કાકા, પછી મને બળજબરી મારી હાથની મુઠ્ઠી વળીને મારા હાથમાં ચાકુ દીધું, મારા નિશાન પગ લઈ લીધા. વિચાર કરો, ને એવું માથાવાળો માર્યું કે હું બેભાન જ થઈ જાઉં, કાનવાળો ને માથાવાળો ને તો ખૂણો પકડીને બેહી ગઈ. મેં કીધું જાવા તો દે નહીં, વાર વારા ખેંચશે અને જાવા તો દે જ નહીં, તો કરું એટલે ખોટો રોઈને નીચે મોઢું કરી નાખ્યું. પછી જેમ આગો પાછો ગયો ને છટકરતી નીચે ઉતરી ગઈ, ચંપલ વગરની હો, અને મોબાઈલ એની પાસે હતો. હવે આ નુગરાઈ એટલા કે જે માણસનું એકવાર હાથ ઉપડી ગયો ને કાકા, એટલે એ માણસ પીકીનો મૂકવાનો જ ન હોય, શરીર ઉપર એ હાથ પહોંચી ગયો એનો. તો હવે હું ધ્રોલ પોલીસ સ્ટેશનમાં ધમાલ ન કરું ને તો મારા જેવી કોઈ કાયરના પેટની ન કહેવાય. આટલી આટલી તકલીફો છે ને છતાંય હું અત્યારે પડી છું ભરત ઉપર, પણ એમ તો હેરાન કરશે ને ત્યાં સુધી મારું કાંઈ આગળ વધવા નહીં દે. એ મા ચોદામાં હું મા ચોદામાંનો બાપ છે, હું આથી ઓલન પાસે પૈસા એ માંગશે અને મને હટાડીને પીકીનો મને બળજબરી એને ને બધી એની માં જ દાવી છે, અને ખબર છે એનો કોઈ છે નહીં. હો હો ના, વચ્ચે ને વચ્ચે એમ ભેગું કામ કરતા ને કાકા, તો મારા પૈસા બધા ગયા ને કોર્ટમાં પૂરા થઈ ગયા હતા. તો મેં કીધું એમાં તારા સાથે આટલું બધું કામ કરું છું તો તને ઓલાની ઉધરાની પાંચ હજાર આવી, એમાં તું મને હજાર રૂપિયા કર દે, મને ભાડું ભરવું હોય. મકાન માલિક જો બૂમે બૂમ કરે તો કે તારા મકાન માલિક મને વાત કરાવતો, એના એના છોકરાથી મને વાત કરાવતો, તો મેં ન કરાવી, રહેતી હતી ને અહીંયા. પછી મારા મમ્મીનો ઘર ગોતવા ગયો, પછી મેં કે તારા એરિયામાં આવું છું અને અહીંયા આવીને તને રૂપિયા દઈ જાઉં. કોઈને ન દીધું. ભાઈ તવાની પાર આગળ ઊભી રહી ને મેં તો હું જાતી હતી ને તો મારા ઘરના પીછા કર્યા આ લોકોએ, ને અહીંયા ગુમરા મારતા હતા. મને ઘરમાંથી કહી દી કે હાલ નીકળ, એટલે હું પહોંચી ગયો છું. એટલે હું નીકળી ને તો અહીંયાથી ત્રણ ચાર ગાડીવાળા ગુમરા મારતા હતા. તો હું એ જગ્યાએ ગઈ ને તો કે અમે તને ગોતવા એકસઠમાં ગયા હતા.
તને મેં નીકળવાનું કીધું તો તું અહીંયાથી જ શેરીમાં નીકળી હોય ને, તો તું તો અમને આ શેરીમાં તો મળી નહીં. કેટલો માદરચોદના પેટનો કહેવાય, હાથીમાં હું નહોતી આવતી તો. એ કે અમે આ અહીંયા ઊભા છીએ, તું નીકળ. અને હું નીકળું તો એકસઠ મહિના બે માણસો હોય. હવે કાકા, આનાથી હું હોશિયારની દીકરી છું, આતીમાં નથી આવતી. આ માણસે એકસઠની શેરીમાં ગોતવા આવતું તો અતિનો ગતિ કરી નાખ્યો છે. કોરટથી માંડી, ઘરથી માંડી, આવાથી માંડી, જવાથી. ઈ પીકીનો ઈ પીકીનો વાત સાંભળો, ક્લાર્કને ભલામણ કરી મારી તારીખમાં અંદર અહીંયા જ આગો પાછો થઈ બેઠો રહેશે ને બે લોફરિયાઓને બેહાડશે. એમ કલે હું નકાબ બાંધીને જ જઈશ ને અંદર જ બેસી જઈશ. એટલે એ કે કે વકીલ તો એમ કહેતી હતી કામ તો મારું છે, હું ન આવું ને તો તું હાજરી પૂરી આવજે, જજે મને બોલાવ્યું છે એમ કીધી. ઈ કે મારું જ કામ છે, મને જ પૂછપરછ કરીને નોટિસ મારવાની છે, જો હું ન આવું ને તો તને જવાનું હે એમ કીધું જી. તો મેં કીધું બેન તમે જાઓ કે ન જાઓ, મને તો કોર્ટમાં હાજરી દેવાની જ છે ને. એ કે આ દેવાની જ છે ને, કાલે શું થશે ને જજ શું કહે છે તો મને તને કહેવું તો પડશે ને. નોટિસ મારવાની કહે છે તો એ નોટિસ તને બજવણી કરવાની હશે. હું અંદરથી એક કલાકની ચિઠ્ઠી દઈએ ને એ ચિઠ્ઠી લઈને કુરિયર કરવાનું, કુરિયર કરીને આપણે રજિસ્ટ્રેશન એડી કરવાનું. સુનાવણી નહીં, નોટિસ મારે જજ ઓલાને બોલાવવા હાટું. વકીલ વકીલ કહે કે નોટિસ મારો એને, તો કાગળ એ કાગળ બનાવી દઈએ જજ. પછી કાગળ લઈને આપણે બીજા માળે જવાનું, પછી ખાખી કલરના કાગળમાં એ આખું પેક કરી જજની મોહર લગાડી, સિક્કો મારી અને એ નોટિસ બજવણી કરી દઈએ. પછી આપણને કહે કે તમે આ ડબ્બામાં નાખી આવો એમ. જે નોટિસ હોય ને નોટિસ, એને જજની નોટિસ જાજે કે કોર્ટમાં હાજર થા ભરતમાં. પીકીને વળી ફોન કર્યો કાકા, તો માં ચોદામાં ફોન લઈને વાંઈ કઈ ગયો હે. હમ એ મારો ફોન વ્યસ્ત દેખી ગયો ને એટલે.
એને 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 વાત સાંભળો, એને મારા કરતા પહેલા આ મેટરના ભવાડા કરી અને અમારો કેસ રફે દફે કરી બરબાદ કરવાની ચર છે હકીકી નાનો. તમે સમજી ગયા? જેવી આપણને ઉપાધિ છે એવી એને કે ઉપાધિ લઈને પીકીનો બેઠો હોય બગડવા હાટું. હું તો આ બધા નંબર એને લઈ અને બધુંય માં ચોદામણ ધ્રોલ પોલીસમાં અને માં હણી નાખી છે. એના બાપને ને માં ને બધાને બોલાવ. તમે છે ને મને કાયદાની રૂઈએ ને ધોકાવા જેવું એવું અસલ કીએ, ભલે એક બે ત્રણ દસ ગણી દ્યો, લિયો રામાપીરનું નામ ને અસલ રીતનું તો મને કયો. હમ એ નહીં કે પોલીસ ખાતાની કઈ રૂઈ આવતું નથી, એ આપણે કઈ પૂછવું હોય તો હા કે ભાઈ પણ પીએસઆઈ નો હોદ્દો રૂતવો જમો છે, કોઈને બાપથી બીતો નથી એમ લખો કે હું કોઈને બાપથી બીતો નથી એવી ધમકીઓ દીધી છે એમ. હા, અને મારો ધંધો છે.
हुस्न भी उसका हथियार, इश्क भी उसका खेल, मासूमियत के चेहरे पे छुपा है चालों का जेल। पहले दोस्ती का परवाना, फिर मोहब्बत का बहाना, दिल जीत लेती है ऐसे जैसे सौ बार ये अफसाना। हंसी में जहर मिलाकर जब नज़र उठाती है, कसम खुदा की आदमी खुद को ही अपराधी बनाती है। आंखों में नशा, लबों पर इबादत सी बात, मगर रूह तक चीर दे उसकी हर मुलाकात। ना वो महबूबा है ना बेगुनाह परियों की रानी, वो है फैसलों की बंशी, झूठ की सुल्तानी। उसके इश्क में जलते ही लाख हो गए कई जहां, नाम उसका सुनते ही कांप उठे बेखबर।